હરે કૃષ્ણ. ઓમ શ્રી વિષ્ણવે નમઃ. વ્રતોની પવિત્ર શ્રેણીમાં વરુથીની એકાદશી એક એવું અલૌકિક રત્ન છે જે કેવળ પાપોનો નાશ જ નહીં, પરંતુ જીવનને મોક્ષના દ્વાર સુધી લઈ જાય છે. સર્વ પાપહરાનીણામ ગર્ભવાસ નિક્રંતની વરુથીન્યા વ્રતેનૈવ માંધાતા સ્વર્ગતિમ ગતિઃ. યુધિષ્ઠિરે પૂછ્યું, હે મહાભાગ વાસુદેવ, આપને નમસ્કાર હો. આપ હવે મને ચૈત્ર માસના કૃષ્ણ પક્ષની એકાદશીનું નામ અને મહાત્મ્ય કહો. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ બોલ્યા, હે રાજન, ચૈત્ર કૃષ્ણ એકાદશીનું નામ વરુથીની એકાદશી છે. એ આ લોકમાં અને પરલોકમાં સુખ આપનારી છે. એનું વ્રત કરવાથી પાપ નાશ પામે છે અને સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. દુર્ભાગી સુભાગી થાય છે અને સર્વને ભોગ અને મોક્ષ પ્રાપ્ત થાય છે. આ Ekadashi સર્વે પાપોને હરી લે છે અને ગર્ભવાસમાં દુઃખમાંથી મોક્ષ આપે છે. માંધાતા, ધુંધુમાર આદિ રાજાઓ પણ આ વ્રત કરીને સ્વર્ગમાં ગયા હતા. આ વ્રતના આચરણથી ભગવાન શંકર પણ બ્રહ્મકપાલ દોષમાંથી મુક્ત થયા હતા. શંકર ભગવાને બ્રહ્માજીનું એક મસ્તક છેદ્યું હતું, તેના પાપ રૂપે તેમણે એ દોષ લાગ્યો હતો. દસ હજાર વર્ષની તપશ્ચર્યાનું જે ફળ મળે છે તેટલું જ ફળ વરુથીની એકાદશીના વ્રતથી પ્રાપ્ત થાય છે. સૂર્યગ્રહણના દિવસે કુરુક્ષેત્રમાં એક ભાર સુવર્ણનું દાન કરવાથી જેટલું ફળ પ્રાપ્ત થાય છે એટલું જ ફળ વરુથીની એકાદશીના વ્રતથી પ્રાપ્ત થાય છે. જે મનુષ્ય શ્રદ્ધાથી વરુથીની એકાદશીનું વ્રત કરે છે એ આ લોકમાં અને પરલોકમાં મનવાંછિત ફળ પ્રાપ્ત કરે છે. આ Ekadashi પવિત્ર, પાવની, મહાપાતકી નાશ કરનારી અને વ્રત કરનારને ભુક્તિ મુક્તિ પ્રદાયિની છે. હે રાજન, અશ્વદાનથી શ્રેષ્ઠ ગજદાન છે, એનાથી અધિક ભૂમિદાન છે અને એનાથી અધિક તલનું દાન છે, એનાથી અધિક સુવર્ણદાન અને એથી એ અધિક અન્નદાન છે. અન્નદાનથી અધિક અન્ય કોઈ દાન થયું નથી અને થશે પણ નહીં. અન્નથી પિતૃઓ, દેવો અને મનુષ્યો સંતૃપ્ત થાય છે. અન્નદાન સમાન કન્યાદાન છે એમ ત્રિકાલદર્શી કવિઓ કહે છે અને ગૌદાન પણ અન્નદાન સમાન છે એમ સ્વયં ભગવાને કહ્યું છે. આ સર્વે દાનોમાં વિદ્યાદાન સર્વશ્રેષ્ઠ છે અને વિદ્યાદાન જેટલું જ ફળ મનુષ્ય વરુથીની એકાદશી કરીને પામે છે. જે મનુષ્યો કન્યા વિક્રય કરી જીવન નિર્વાહ કરે છે તેઓ પાપી થઈ પ્રલય પર્યંત નરકના નિવાસી થાય છે. એટલે જ આપત્તિમાં પણ કદાપી દીકરીનું દ્રવ્ય લેવું નહીં. જે મનુષ્ય લોભ અને લાલચથી દીકરીનું દ્રવ્ય લે છે એ સુનિશ્ચિત રીતે અન્ય જન્મમાં બિલાડો થાય છે.
જે મનુષ્ય યથાશક્તિ વસ્ત્રો, અલંકારો અને દ્રવ્ય આપી કન્યાનું દાન કરે છે એ આનાથી એટલું બધું પુણ્ય પ્રાપ્ત કરે છે કે એનું વર્ણન કરવા ચિત્રગુપ્ત પણ સમર્થ નથી, અને એટલું જ પુણ્ય વરુથીની એકાદશીનું વ્રત કરવાથી પ્રાપ્ત થાય છે. વરુથીની એકાદશીનું વ્રત કરનાર વૈષ્ણવે કાંસ્ય, માંસ, મસૂર, ચણા, કોદરા, શાક, મધ, પરાન્ન, મૈથુન અને બીજી વારનું ભોજન આ દસ વસ્તુઓનું દસમીના દિવસે વિસર્જન કરવું. દ્યુત ક્રીડા, નિંદ્રા, તાંબુલ, દાંતણ, નિંદા, પૈશૂન્ય, પાપી સાથે સંભાષણ, ક્રોધ અને અસત્ય ભાષણ એ સર્વનો એકાદશીના દિવસે ત્યાગ કરવો. એ જ રીતે કાંસાનું પાત્ર, માંસ, મસૂર, મધ, અસત્ય ભાષણ, વ્યાયામ, પરિશ્રમ, મૈથુન, દ્વિતીય વારનું ભોજન, ક્ષૌર, તૈલ અને પરાન્ન વગેરે વસ્તુઓ દ્વાદશીના દિવસે ત્યજવી. હે રાજન, જે મનુષ્ય આ પ્રમાણે વરુથીની એકાદશીનું વ્રત કરે છે એના સઘળા પાપોનો ક્ષય થાય છે અને એ અક્ષય ગતિને પામે છે. જે મનુષ્યો વરુથીની એકાદશીના દિવસે રાત્રિ જાગરણ કરે છે અને ભગવાન જનાર્દન વિષ્ણુનું પૂજન કરે છે તેઓ સર્વે પાપોથી મુક્ત થાય છે અને પરમ ગતિને પ્રાપ્ત કરે છે. જે મનુષ્ય પાપ કર્મથી અને યમરાજથી ડરતો હોય તેમણે વરુથીની એકાદશીનું વ્રત અવશ્ય કરવું જોઈએ. જે મનુષ્ય આ કથાનું પઠન અને શ્રવણ કરે છે એને હજાર ગૌદાનનું ફળ મળે છે. તેઓ પાપથી મુક્ત થઈ વૈકુંઠમાં પૂજનીય બને છે. અનેન વિધિના રાજન વિહિતાયર્વરુથિની સર્વ પાપક્ષયં કૃત્વા દદ્યાત પ્રાંતે ક્ષયામ ગતિમ. આપણા શાસ્ત્રોમાં ભગવાન વિષ્ણુ કહે છે, એકાદશ્યામ તુ યો ભક્ત્યા મમ નામાન્યુદીરયેત તસ્ય પુણ્યફલં વક્ષે ન લભ્યમ યજ્ઞકોટિભિઃ. અર્થાત જે ભક્ત એકાદશીના દિવસે ભક્તિપૂર્વક મારા નામોનું ઉચ્ચારણ કરે છે તેને તેવું પુણ્યફળ પ્રાપ્ત થાય છે જે કરોડો યજ્ઞોથી પણ પ્રાપ્ત થતું નથી. અને એટલા માટે જ આ વરુથીની એકાદશીના દિવસે વધારેમાં વધારે શ્રીહરિના મહામંત્રનો જાપ કરવો જોઈએ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. આ મહામંત્રનો ઓછામાં ઓછો અગિયાર, એકવીસ અથવા એકાવન માળાનો જપ અવશ્ય કરવો જોઈએ. દિવસ દરમિયાન શક્ય તેટલું ભગવાન શ્રી કૃષ્ણના પવિત્ર ગુણો, લીલાઓ અને તેમના ચમત્કારિક પ્રસંગોનું શ્રવણ કરવું જોઈએ, કીર્તન કરવું જોઈએ, શ્રીમદ ભગવદ્ ગીતા અને શ્રીમદ ભાગવતના પાઠ કરવા જોઈએ. કારણ કે ભગવાન શ્રી હરિ પોતે જ કહે છે, નાહમ વસામિ વૈકુંઠે યોગીનામ હૃદયેન ચ મદભક્ત યત્ર ગાયન્તિ તત્ર તિષ્ઠામિ નારદ. અર્થાત હે નારદ, હું ન તો વૈકુંઠમાં વસું છું, ન તો યોગીઓના હૃદયમાં, પરંતુ જ્યાં મારા ભક્તો મારા નામના ગુણગાન કરે છે હું ત્યાં જ નિવાસ કરું છું. અને એટલે જ Ekadashi ઉપવાસનો સાચો અર્થ છે ભગવાનના પવિત્ર નામોના જાપ વધુમાં વધુ કરવા, તેમની કથાનું શ્રવણ કરવું, તેમના ગુણગાન કરવા અને પોતાનું મન અને ચેતનાને ભગવાનમાં એકાગ્ર રાખવા. એકાદશીના દિવસે આપણે ઉપવાસનું પાલન પણ કરીએ છીએ, જેમાં કોઈ પણ પ્રકારનું અન્ન કે અન્નથી બનેલી કંઈ પણ વસ્તુ ન લેવાય. જરૂર પડે તો તમે જળ, દૂધ, ફળ, ફળાહાર કે એકાદશીનો પ્રસાદ લઈ શકો છો, પણ અન્ન અને તેના ઉત્પાદનોનું સેવન ટાળવું આવશ્યક છે. અને પછી દ્વાદશીના દિવસે નિર્ધારિત મુહૂર્તમાં આ વ્રતનું પારણ પણ કરવામાં આવે છે. આ વ્રત ચૈત્ર માસના કૃષ્ણ પક્ષમાં આવે છે અને પોતાની સાથે અનંત પુણ્ય, તપ તથા ભક્તિનો સંદેશ લઈને આવે છે. શાસ્ત્રોમાં જણાવ્યા અનુસાર આ દિવસ દસ હજાર વર્ષોની કઠિન તપસ્યાના બરાબર ફળ આપનાર છે. તો ચાલો આજે આપણે આ વિડીયોમાં જાણીએ કે આ વખતે વરુથીની એકાદશી ક્યારે આવી રહી છે, તેની પૂજા વિધિ શું છે, તેનું મહાત્મ્ય શું છે અને કઈ રીતે આપણે આ વિશેષ દિવસનું પાલન કરી શકીએ, વ્રતનું પારણ કયા દિવસે કરવાનું રહેશે, સાથે જ આ દિવસે ઉપલબ્ધ તમામ વિશિષ્ટ પૂજન મુહૂર્તો વિશે પણ જાણીશું. આ વખતે ચૈત્ર કૃષ્ણ Ekadashi તિથિ શરૂ થશે ત્રેવીસ એપ્રિલ બુધવારે સાંજે ચાર વાગીને ચુમ્માલીસ મિનિટથી અને Ekadashi તિથિનો અંત થશે ચોવીસ એપ્રિલ ગુરુવારે બપોરે બે વાગીને બત્રીસ મિનિટે. એ મુજબ આ વખતે વરુથીની એકાદશીનું વ્રત માત્ર એક જ દિવસ એટલે કે ચોવીસ એપ્રિલ ગુરુવારના રોજ રાખવાનું રહેશે. ધ્યાન રાખશો કે આ વખતે એકાદશીનું વ્રત બે દિવસ નહીં, પરંતુ માત્ર ચોવીસ એપ્રિલ ગુરુવારના દિવસે જ રહેશે. બધા ગૃહસ્થજન અને બધા જ વૈષ્ણવજન માત્ર આ જ દિવસે વ્રત રાખશે અને આ દિવસે ગુરુવાર પણ છે, જેના કારણે Ekadashi અને ગુરુવારનો શુભ યોગ બની રહ્યો છે, જે આ એકાદશીના મહાત્મ્યને દ્વિગણું મહત્વ આપે છે. દસમી તિથિના નિયમોનું પાલન ત્રેવીસ એપ્રિલ બુધવારના રોજ કરવાનું રહેશે. તો ચાલો હવે જાણીએ કે ચોવીસ એપ્રિલ ગુરુવારના શુભ મુહૂર્તો વિશે. આ દિવસે બ્રહ્મ મુહૂર્ત સવારે ચાર વાગીને પચીસ મિનિટથી પાંચ વાગીને તેર મિનિટ સુધી રહેશે. સૂર્યોદય સવારે છ વાગીને બે મિનિટે થશે અને સૂર્યાસ્ત સાંજે છ વાગીને સુડતાલીસ મિનિટે થશે. ભગવાનની પ્રાતઃકાલીન પૂજાનું શ્રેષ્ઠ મુહૂર્ત સવારે ચાર વાગીને એકતાલીસ મિનિટથી પાંચ વાગીને સુડતાલીસ મિનિટ સુધી રહેશે, જ્યારે સાંજની પૂજાનું શ્રેષ્ઠ મુહૂર્ત સાંજે છ વાગીને બાવન મિનિટથી સાત વાગીને અઠ્ઠાવન મિનિટ સુધી રહેશે. આ દિવસે અભિજીત મુહૂર્ત બપોરે અગિયાર વાગીને ઓગણસાઠ મિનિટથી બાર વાગીને પચાસ મિનિટ સુધી રહેશે, જ્યારે રાહુકાળ બપોરે દોઢ વાગ્યાથી ત્રણ વાગ્યા સુધી રહેશે.
Ekadashi ના દિવસે શતભિષા નક્ષત્ર અને પૂર્વ ભાદ્રપદ નક્ષત્રનો શુભ યોગ બની રહ્યો છે. આ દિવસે બપોરે ત્રણ વાગીને છપ્પન મિનિટ સુધી બ્રહ્મયોગ રહેશે અને ત્યારબાદ ઇન્દ્રયોગ શરૂ થઈ જશે. આ Ekadashi ના દિવસે અગ્નિનો વાસ પૃથ્વી પર છે, જે બપોરે બે વાગીને બત્રીસ મિનિટ સુધી રહેશે. જ્યારે અગ્નિનો વાસ પૃથ્વી પર હોય છે ત્યારે કોઈ પણ શુભ કાર્ય કરવા માટે તેને અતિ અનુકૂળ માનવામાં આવે છે. દ્વાદશી તિથિ શરૂ થશે ચોવીસ એપ્રિલ ગુરુવારના રોજ બપોરે બે વાગીને તેત્રીસ મિનિટથી અને એની સાથે જ હરિવાસનનો સમય પણ શરૂ થઈ જશે. દ્વાદશી તિથિનો અંત થશે પચીસ એપ્રિલે શુક્રવારના રોજ સવારે અગિયાર વાગીને ચુમ્માલીસ મિનિટે. ત્યારબાદ ત્રયોદશી તિથિ શરૂ થઈ જશે, જેમાં ભગવાન શિવને સમર્પિત પ્રદોષ વ્રત રાખવામાં આવે છે. પચીસ એપ્રિલ શુક્રવારના દિવસે સૂર્યોદય સવારે છ વાગીને એક મિનિટે થશે અને સૂર્યાસ્ત સાંજે છ વાગીને સુડતાલીસ મિનિટે થશે. બ્રહ્મ મુહૂર્ત સવારે ચાર વાગીને ચોવીસ મિનિટથી પાંચ વાગીને બાર મિનિટ સુધી રહેશે. પ્રાતઃકાલીન પૂજાનો શ્રેષ્ઠ મુહૂર્ત સવારે ચાર વાગીને ચાલીસ મિનિટથી પાંચ વાગીને છપ્પન મિનિટ સુધી રહેશે. આ દિવસે ઇન્દ્રયોગ બપોરે બાર વાગીને એકત્રીસ મિનિટ સુધી રહેશે, જ્યારે રાહુકાળ સાડા દસથી બપોરે બાર વાગ્યા સુધી રહેશે. ઇન્દ્રયોગ એક અતિ શુભ યોગ ગણાય છે, જેમાં વ્યક્તિને ધન, વૈભવ અને માન સન્માન પ્રાપ્ત થાય છે, અટકેલા કાર્યો પૂર્ણ થાય છે, કારકિર્દીમાં સફળતા મળે છે અને સમાજમાં પ્રસિદ્ધિ તેમજ યશ પ્રાપ્ત થાય છે. જેમને આવી ઈચ્છાઓ હોય એવા દરેક વ્યક્તિએ સાચા મનથી વરુથીની એકાદશીનું વ્રત અને પૂજા કરવી જોઈએ. હરિવાસર દરમિયાન વ્રત ખોલવું નહીં જોઈએ. ચોવીસ એપ્રિલ ગુરુવારે રાત્રે આઠ વાગ્યા સુધી હરિવાસરનો સમય પૂર્ણ થશે. આ સમય દરમિયાન શક્ય હોય તેટલું ભગવાનના મંત્ર જપ, ભજન કીર્તન, કથા લીલાનું શ્રવણ કે વાંચન કરવું જોઈએ. જે લોકો વરુથીની એકાદશીનું વ્રત રાખશે તેમને પચીસ એપ્રિલ શુક્રવારના રોજ સવારે છ વાગીને એક મિનિટથી આઠ વાગીને ત્રેવીસ મિનિટ વચ્ચે વ્રતનું પારણ કરવાનું રહેશે અથવા વ્રત ખોલવું પડશે. ધ્યાનમાં રાખજો કે આ જ શ્રેષ્ઠ શુભ મુહૂર્ત છે વ્રત ખોલવા માટેનો. જો નિર્ધારિત મુહૂર્તમાં વ્રત ન ખોલવામાં આવે તો એવું વ્રત અધૂરું ગણાય છે. તો આ હતી આવનારી વરુથીની એકાદશીની તિથિ અને શુભ મુહૂર્તો.